કે દીકરીઓ જ્યારે પોતાનું ઘરનું ઉમરું, કેટલા એવા બેઠા છે માતાશ્રીઓ કે જેના ઘરની અંદર ઉમરું છે? હાથ ઊંચો કરજો. હા, જો તકલીફ આ થઈ. પેલાના સમયની અંદર તમે ઉમરું ઠેકતા ને તો ઉમરું આમાં એની ઉપર ઠેસ આવતી. ઉમરું તમને પૂછતું ક્યાં જાસ, જ્યાં જાય બરોબર ઠેકાણું છે કે નહીં, જ્યાં જાશો ત્યાં ઘરમાં કીધું છે કે નહીં, સાચું જ કીધું છે કે નહીં. અત્યારે આ ઉમરા નીકળી ગયા. પૂછવા વાળું છે તો એ તમને ગમતું નથી, કારણ કે ઉમરા જ નીકળી ગયા છે. મારે બે હાથ જોડીને આ કદાચ વિડીયોના માધ્યમથી કે આજના અહીંયા આ પરિસરની અંદર યુવા પેઢી, ખાસ કરીને દીકરીઓ બેઠી છે ને, તો એને મારે કહેવું છે કે બેટા તમે એમ કહીને જાઓ ને કે હું અહીંયા જાઉં છું, તમે અહીંયાથી જ નીકળવા જોઈએ. કારણ કે આપણા ઘરની અંદર જેટલા સુરક્ષિત છીએ ને એટલા દુનિયાના કોઈ સ્થળની અંદર સુરક્ષિત નથી. અને તમને એમ લાગતું હોય કે મારા મા બાપ મારા દુશ્મન છે ને, આવું ક્યારે લાગે ખબર છે? ક્યારે? જ્યારે તમને બધી ખબર પડવા માંડે ને ત્યારે. તમે 10, 12, 15 વર્ષના હોય ને ત્યારે તો ઘરે આવો ને એટલે સૌથી પહેલાં તમે પૂછો મારી મમ્મી ક્યાં ગઈ, કારણ કે તમારે જરૂરિયાત છે. હવે તમે મોટા થઈ ગયા છો, તમને પહેરવા ઓઢવાની અંદર કંઈક ના પાડે તો તમને મજા ન આવે, તમને કોઈ બાબતમાં રોકે ટોકે તો તમને મજા ન આવે. પણ પેલો કુંભાર છે ને કુંભાર, એ માટીનો પિંડો લઈને એ માટી સરસ મજાનો ઘડો બનાવે ને તો એને કેટલી વખત આમ ટપલા મારે, એને કેટલી વખત ખૂંદે, એ ત્યારે માટીનો ઘડો બને. બાકી તો માટીનું ઢેફું જ હતું, ઢેફું તો શું કામ લાગે, કોકને ઠેબે આવે. પણ એ માટીનો ઘડો બન્યા પછી કોકના પેઢકની પેઢા, કોકના પેટની અંદર તમે ટાઢક આપી શકો ને તો એ ત્યારે શકે આપી શકો કે કોકને તમને ટપાયરા છે. સરસ મજાનો પથ્થર હોય, એ પથ્થર શું કામ લાગે? શ્રીફળ વધારવા કામ લાગે. પણ એ પથ્થરમાંથી એ શિલ્પકાર કંડારે અને એમાંથી સરસ મજાના દેવતાઓનું સર્જન કરે ને તો તમારું મસ્તક નમે. તમને કોક રોકે છે, તમને કોક ટોકે છે, ભલે માણે આપણા હાટું ટોકે છે, બાકી દુનિયા તો એવું જ કે અરે વાહ તમે બહુ સારું કામ કરો છો. પણ તમારી ભૂલ કહેનારું હશે ને એટલે સમજજો કે આપણું હશે. કોકની વાહવાહી કરતા કોક તમને ભૂલ બતાવતું હશે ને એને તમારા મિત્ર સમજજો.